હાલમાં રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે અને બીજી બાજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મેઘરાજા રિસાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તે વચ્ચે નિષ્ણાંતો દ્વારા એક ચેતવણી આપવામાં આવી છે. તો ચાલો જાણીએ નિષ્ણાંતો દ્વારા શું કહેવામાં આવ્યું. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મનીષા. નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં ગુજરાતમાં વરસાદની એ રીતની પેટર્ન બની ગઈ છે કે જ્યાં વરસાદ પડે છે તે વિસ્તારોમાં મન મૂકીને વરસે છે અને જ્યારે બીજી બાજુ રાજ્યના અમુક વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાતમાં વરસાદનું એક ટીપું પણ જોવા નથી મળતું. વરસાદની આ બદલાયેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને નિષ્ણાંતોએ વધુમાં જણાવ્યું કે વરસાદની પેટર્ન બદલાવવા પાછળ બીજું કંઈ નથી પરંતુ ગ્લોબલ વોર્મિંગ જ છે. તેમજ વધુમાં કેન્દ્ર સરકારે રાજ્યસભામાં એક રિપોર્ટ રજૂ કર્યો હતો કે ભારતના વિવિધ વિભાગોમાં તાપમાનનું પ્રમાણ અલગ અલગ જોવા મળી રહ્યું છે, પરંતુ પવનની સિસ્ટમમાં પણ ખૂબ જ ફેરફાર જોવા મળી રહ્યો છે. આપણે જણાવી દઈએ કે રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 70.35% વરસાદ નોંધાયો છે. કચ્છમાં અત્યાર સુધીનો 87%, જ્યારે ઉત્તર ગુજરાતમાં 52.67% વરસાદ નોંધાયો છે. તેમજ પૂર્વ મધ્ય ગુજરાતમાં 53.90% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં 78.73 વરસાદ તો દક્ષિણ ગુજરાતમાં 83.96% વરસાદ નોંધાયો છે. જોકે ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની જરૂર છે, જ્યારે ઓગસ્ટની શરૂઆતથી સામાન્યથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે, જેમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જૂનાગઢમાં અત્યાર સુધીમાં સૌથી વધુ 100% વરસાદ પડી ચૂક્યો છે. ત્યારબાદ કચ્છ, સુરત, નવસારી અને તાપીમાં અત્યાર સુધીનો 75% થી વધુ વરસાદ પડી ચૂક્યો છે, જેમાં રાજ્યમાં સૌથી ઓછો વરસાદ અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર અને અરવલ્લીમાં માત્ર 25% વરસાદ જ નોંધાયો છે. તો હવે જોવું રહ્યું કે આ વિસ્તારોમાં આગળના સમયમાં કેવો વરસાદ નોંધાશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.